તો hey guys, good morning, welcome to our new vlog. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો આજ તો સવાર સવારમાં મહેમાન આવવાના છે અને ક્યાંથી આવવાના મમ્મી?
જેતપુરથી.
જેતપુરથી મારી બેન આવવાની છે,
હિરલબેન ને મનીષ જીજા.
હા, થોડીક વાર ચા પીવા આવે છે, હમણાં પપ્પા તેડવા જાય છે અને પછી અસલીમાંથી મેરેજ માટે આવ્યા છે. અને મારી ભાખરી થઈ ગઈ છે રેડી. તો પેલા હું ચા ભાખરી, અને આજ તો સપનાએ અથાણું કાઢ્યું છે, બાકી રોજ આ ચટણી હોય.
હું નથી ખાતી ચટણી.
હમ
જોઈ ક્યારે?
નહીં, તું તો ઓલું ખાશો, શું કહેવાય, ક્યાં ગયું આજે ન લીધું સાદરી, શું કહેવાય મમ્મી એને, સપના ખાઈ ગુંદર પાક. હા, કાલે નથી ખાતો ને આજે નથી ખાતો, બે દિવસ થયા હું જોઉં છું. મમ્મી કાલે જે ધજા લઈ આવ્યા ને એ ધાબા ઉપર લગાવવા જવાનું કીધું છે, પણ મને ટાઈમ નથી રહ્યો. થોડીક વાર પછી જશું ને લગાવી દઈશું. મમ્મીને બહુ ઈચ્છા છે. અને અમારે સોસાયટીમાં એક જણાએ લગાવ્યું, અત્યારે અહીંથી નથી દેખાતું, પણ બહુ મોટું બેનર લગાવ્યું છે રામ ભગવાનનું. કાલ જોઈ ગયા હતા મમ્મી. હું તમને ધાબા ઉપર જાઉં ત્યાંથી દેખાય એટલે એ બતાવીશ. એવું લગાવું છે આપણે?
હા, લગાવાય.
આપણે એવી જગ્યા નથી એમ જેવી
હા, જગ્યા છે ઉપર આ ગ્રીલેથી આમ બાંધી દેવાય.
ઢકાઈ જાય. જોવી ચાલો, બાકી બારે ઢકાઈ જાય. એટલે ધજા લગાવી દેવી હું સપના. તો ગાઈસ, ભાખરી ખાઈને કમ્પ્લીટ રેડી થઈ ગયા અને મસ્ત અમને એક પોસ્ટર આપી ગયા છે સોસાયટીમાંથી. જો તો મમ્મી બતાવો. જો મસ્ત પોસ્ટર આવ્યું છે રામ મંદિરનું, અયોધ્યા. અને હું અને સપના હવે જ આવીશું ઉપર ઓલો ધ્વજ લગાવવા, અને તમને ઓલું જે સોસાયટીમાં લાંબુ પોસ્ટર લાગ્યું ને એ બતાવું. ફાઇનલી ટાઈમ આવી ગયો છે આ લગાવવાનો. મમ્મી કહેજો, મમ્મી વિડીયો ઉતારે, મમ્મી વિડીયો ઉતારે, કેમેરામાં આવે છે ને મમ્મી?
હા, રેડી. હા, રેડી આવે છે ને.
ચાલો, લાગી ગયો છે ફાઇનલી રામ ધ્વજ. અને જો હું ઓલા પોસ્ટરની વાત કરતો હતો, કેટલું મોટું છે, આપણે આખી બાલ્કની ઢકાઈ જાય, બાકી એવું લગાવત.
એક માળનું પોસ્ટર છે.
હા, એક માળ આખો આવી જાય.
એક માળ ઉપર છે, કેમ કે બીજા માળની ગેલેરી એ લગાડેલું છે, તો પેલા માળની ગેલેરી સુધી આવે.
હા, જો કે આવા ધીમે ધીમે બધા લગાવશે સોસાયટીમાં, આશા છે. અત્યારે કોઈ નથી લગાવે એટલે હું તમને બતાવતો જઈશ કયા કયા ઘરમાં લાગ્યું. અત્યારે તો મને એકેય ઘરમાં દેખાતું નથી, પણ વરાછા રોડ ઉપર બહુ બધા મળે છે, એટલે બધા ધીમે ધીમે લગાવશે તે. અને આ આઈડિયા છે મમ્મીનો, મમ્મીએ સ્પેશિયલ લેવડાવ્યો. આ વખતે હેતાન છે ને, મમ્મીએ લેવડાવી હતી, લેવાની છે. રામ મંદિરની ખુશી જુવાન કરતા વડીલોને વધુ છે, કેમ કે વડીલો એટલા વર્ષથી વોટ આપવા માટે એનો જ ઉપયોગ થતો, એટલે એને એની વેલ્યુ ખબર છે. આપણને એટલી બધી ન ખબર હોય, એ લોકો જ એટલી, એ લોકોએ બહુ ભોગ દીધો છે, બહુ ઉમેદો એની પાસે વધુ છે. ચાલો તો હું ફટાફટ ઓફિસે જઈશ, સપનાની બધા કપડાં સૂકવે છે અને બીજો ઘણો કપડાં કાઢવાનો બીજો ધવન છે છે ને,
કેમ ખબર પડી ગઈ?
આ નાખ્યા ને ત્યાં જો ને, તો મશીન ઘટતું હોય ને, મશીનમાં જગ્યા હોય ને, એટલે આ બધું રૂમાલ ને એવું નાખી દી.
બધાના રૂમાલના નાઇટ ડ્રેસનો જ કાણો કાઢવાનો અત્યારે.
મિત્રો સાડા બાર વાગ્યા છે અને દવાખાનેથી ગયો છું.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ આજે જ આવી જશે, હમણાં તમને કલાક બે કલાકમાં કહી દેશું.
કલાક નહીં, જો આ નવો કાંટો આવ્યો હતો ને, બાર બાર લગી કાંટો મોકશે ને આવી બહાર.
હા બસ જોવી ત્યારે તો ત્યારે તમને કહેશું. ત્યાં સુધી બધા જો ફેમિલીમાં મારે ભાઈ સિવાય બધા રસોઈની તૈયારી કરે છે. પપ્પા ને મમ્મી બેઠા છે ચણા ફોલવા.
એમ નહીં, કોકને એમ થાય કોકને એમ થાય હવે કે એટલું કામ કરતી
તો એમ જ છે ને, પપ્પા જો કામ કરાવે કોઈ પપ્પા.
કામ કરાવે એ તો ચણા બોલાવે છે, કાંઈ કરાવે એ તો ખાવા લીલા બેઠા શેકેલા ચણા.
ખાય છે આપણે બે જણા નાખ્યા આમાં.
કાલ સાંજે મહેમાન હતા ને લાવ્યા, જબલામાં બાંધ્યા, ચણા થઈ ગયા ચીકણા, એટલે જલ્દી ફોલવા પડે.
હા
અને આ જલ્દી કંકુ મિલન છે ને બહુ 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 કામ છે.
હા,
હાંજ લગી આમ આટી તડી ગયું ને એટલા કામ છે, એટલે પપ્પા થોડીક હેલ્પ કરાવે બેઠા.
આવી એડવર્ટાઈઝ આવી. શું થયું દીકા? કેમ શું થયું? મને કેતો ખરા શું થયું? ડાયરેક્ટ નીચે લઈ જઈને કહીશ. બૂટ પહેરવાનું છે?
હા,
હાલો પહેરી લઉં. બોલ દીકા, શું થયું?
લોહેલારું ને એ લોહેલારું ને રેડ કલરનું લેવું
હું રેડ વાળું. હા, શું નામ છે એનું?
મને નથી ખબર.
નામ તો પૂછવું પડે ને. તમારે કેમ શું લેવા જાવું? હે ઢોયળું શું કામ?
હાલો,
કેમ નો વાળી તે ભર્યું કેમ નહીં? વયો ગયો ધોળા ધોળ તે.
ક્યાં છે તાર દોસ્તાર બધા? નામ તો એ આ બધી આખી શેરી વેરું છે, આખી શેરીમાં જોવો બધે.
અમે નહીં પહેરવું. અમે
તો મને લઈ ક્યાં જાશો? ઈ કે
આનો ફોન પેકેટ પેકેટ.
કોણ છે?
તમને
શું તમે ત્રણેય એમ નહીં, આખું પેકેટ ને ત્રણેય સાથે તો હમણાં જમતા હતા. અરે ખવાય હેતાંશ.
મને પેકેટ
શું નામ છે એનું? વાંચવા દેતો.
બલ્લુ.
એવું લઈ દે ને શેતા પાસે સાયકલ. હા તે જા, લે પૈસા આપું. કેમ હારે નથી જવાનું? નહીં મારે, મને મેં દુકાન નથી જોઈ. ઉભો રે, પૈસા આપું. અને હા મિત્રો, ગઈકાલે મેં એક કીધું હતું કે હું એક ફ્રોડ છું એની વાત કરીશ, આજે કરીશ, પણ એ ભાભી કરશે, કેમ કે એની યાર થયું છે એટલે એને ભારી આઈડિયા હોય કઈ રીતના થયું. તો ભાભી હું ગોતો જ છો કે કઈ રીતના થયું ને કઈ રીતના ફ્રોડ થાય છે તમે પહેલેથી કયો.
જો ફ્રોડ એવી રીતે થયું કે અમે બિઝનેસ કરવી છે એટલે એમને એમ હતું કે અમે લેડીઝ છે તો આને કાંઈ ખબર નહીં પડે એમ. તો મેસેજ આવ્યો પહેલા સાડી માટે કે અમારે આ સાડી જોઈ હતી, સિલેક્ટ કરી આડત્રીસો પચાસની સાડી. તો એણે છે ને આડત્રીસો પચાસની સાડી સિલેક્ટ કરી ની કે હું હમણાં તમને જીપે કરું છું એવો મેસેજ નાખ્યો. એટલે અમે તરત સ્કેનર મોકલ્યું. તો સ્કેનર મોકલ્યું ને એટલે એણે કેવું કર્યું, અઠ્યાવીસ હજાર આડત્રીસ હજાર આઠસો કે અઠ્યા અઠ્યાવીસ હજાર પાંચસો એણે અમને જીપે કર્યા એવું એવું એણે સ્ક્રીનશોટ મોકલ્યો.
અઠ્યાવીસ હજાર પાંચસો.
એટલે તરત એણે સ્ક્રીનશોટ મોકલ્યો, પણ જયદીપે જોયું, જયદીપ હું કઈ ખબર કે આ મને ફ્રોડ લાગે છે. પછી પાછી એવી રિક્વેસ્ટ કરી કે પ્લીઝ મારથી ભૂલથી આવી ગયા છે, તમે મને બીજા પૈસા ઉપરના રિટર્ન કરો એમ.
તો એ પૈસા રિટર્ન કરવાના કીધા. પછી અમે છે ને સપનાના એકાઉન્ટમાં પૈસા આવે પછી સપનાને કીધું, મેં ફોન કરીને પૂછ્યું, સપના તારામાં પૈસા આવ્યા છે? તો પૈસા એને આવ્યા નહોતા, પ્લસ એને ટેક્સ્ટ મેસેજ એવો આવ્યો કે આ પૈસા એટલા છે એમ, પણ આવ્યા નહોતા હકીકતમાં, બેંકમાં નહોતા બતાવતા, ટેક્સ્ટ મેસેજ આવી ગયેલો હતો.
બેંકમાં નહોત બતાવતા, મેસેજ આવી ગયો હતો.
એટલે કોઈ કામમાં આ તો જો કે જયદીપ હતા એટલે આપણને તો એટલી બધી કે ડિટેલ ઓછી કે એટલું બધું ફ્રોડ થાય એવી તો આપણને ન ખબર હોય, કેમ કે સ્ક્રીનશોટ મોકલે આપણે આપણને જ ખબર પડી જાય ને, સ્ક્રીનશોટ મોકલો એટલે પૈસા ઓકે હોય એમ.
હા,
પછી એને છે ને પછી ખાલી મેસેજ જ આવ્યો, નકર આપણે હોય તો તરત ફોન કરવી કે ભાઈ મારા પૈસા ભૂલથી આવી ગયા છે, મને વળી પાછા રિટર્ન કરજો. નાનો કોઈ પછીનો કોઈ ફોન નથી આવ્યો, કોઈ વસ્તુ કાંઈ નથી આવી. અને એ નંબરે અમે તમને આપશું કે એ ફ્રોડ છે એમ.
હમણાં ભાઈ આવે ને એટલે એ સ્ક્રીનશોટ જ બતાવશું.
હા એના હા એનો સ્ક્રીનશોટ પાડી લીધો છે, એટલે એ નંબર એમ બતાવશું કેવા કેવા લોકો દુનિયામાં પડ્યા છે. બિઝનેસની તાણ હશે કે આવા બિઝનેસ કરે છે લોકો સાથે. એને તો આડત્રીસો પચાસ તો એને મફતના ત્યાં આડત્રીસો પચાસ ને લીધે એને પચીસ હજાર આઠસો પાછળ આંકડો કેવો રાખ્યો કે ભૂલથી આમ આવી ગયા હોય એવો.
હા, એવો. અને બીજી વસ્તુ, આપણે કોઈ પણ ગૂગલ પે કે પેમેન્ટ આવે ને તો આપણે મેસેજ જ જોતા હોય કે આ મેસેજ આવી ગયો એટલે પૈસા આવી ગયા.
હા, સ્ક્રીનશોટમાં જોઈ લેવી, ઓકે કરતા કરતા એટલે આપણને એમ થાય કે ભાઈ આવી ગયા છે.
હા, બે વસ્તુ, પૈસા આવી ગયા.
પણ હવે અમને એવું શીખવા મળ્યું, અત્યારે લગી અમે ઘણી વખત એવી રીતે કરતા, અમુક એવું અજાણ્યું કે આમ જેન્ટ્સ કે એવું આપણને થોડુંક આમ લાગે ને તો આમ મેસેજ ચેક કરાવતા કે સપના જોતો આવ્યા કે નહીં.
હા, મેસેજ જ જોતા. હા
પણ હવે આ વાત ઉપરથી અમને એવું થાય છે કે હવે અમારે છે ને બધાના ગમે એ જીપે આવે ને ગમે એવો ટાઈમ હોય ન હોય તો પહેલા ચેક કરી લેવાનું, પછી જ લોકોને મોકલ.
હા, બેંકમાં જોવાનું, મેસેજ નહીં. હવે મેસેજ ઉપર ભરોસો નથી
હા, મેસેજ નહીં, હવે મેસેજ ઉપર અમને બિલકુલ ભરોસો નથી. કાલે અમારી સાથે એવું થયું એટલે હવે અમે બેંકમાં પહેલા તો બેલેન્સ જોઈશું કે આવ્યા કે નથી.
એટલે હા, અને એના સિવાય
એટલે તમે લોકો પણ છે ને એવું કરજો, અમારી ઘોડે વિશ્વાસ ઉપર નહીં રહેતા, કેમ કે આપણું બેંકમાં બેલેન્સ કેટલું હોય આપણને રાઉન્ડ ફિગર આંકડાની ન ખબર હોય, હજાર બારસો પંદરસો એવું કરે તો આપણને કેમ હોય કે ભાઈ આવી ગયા છે આવી ગયા છે, પણ પછી આપણને આવું થાય ત્યારે ખબર પડે કે આવ્યા છે કે નથી આવ્યા એમ.
નહીં હાલતા. આવી ગયા, આવી ગયા. હા, એટલે હવે તો સપના નંબર અમે તરત ચેન્જ કરી નાખ્યો. હવે બધા મેસેજ ભાઈ ઉપર આવે અને ભાઈ ત્યાં પ્લેસ ઉપર હાજર જ હોય, એટલે નંબર એનો કરી નાખ્યો. સપના શું છે, ઘરે હોય ને એટલે એને મેસેજમાં ફોન કરીને પૂછવાનું રહેતું, પણ હવે એ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે. શાક બની ગયું છે ટમેટાનું. અરે અરે, કાલે ટમેટાનું હતું બપોરે ને આજે ટમેટા તો
ટમેટાનું નથી, એમાં ચણા નાખવાના છે, ગ્રેવી છે.
હાસ તો તમારું ફેવરેટ શાક
લીલા ચણાનું, મગનું છે ને લીલા ચણાનું છે બે.
લીલા ચણાનું છે ને મગનું છે.
એમને ચણા તો હજી અહીંયા ફોલે છે ને, કેમ એ તો મને ખબર છે, ભાનુમાસી આવવાના છે.
હવે પૂછો કેમ મહેમાન આવવાના છે એટલે જેમાં પેલા છે ને રસોઈ બની ગઈ હતી, પછી ફોન આવ્યો કે અમે બે જણા આવશું જમવા, અહીંયા બાજુ ક્યાંક આવ્યા હશે ને તે, તો કીધું સારું.
પેલા મગનું શાક બનાવ.
એટલે એક શાક બની ગયું હતું, પણ એ કાંદા લસણ વાળું હતું, એટલે એ કાંદા નથી ખાતા, લસણ તો થોડુંક ખાય છે, તો આ એનું કાંદા વગરનું બનાવ્યું.
હું કહેતો હતો ને ભાભી ખુશખબરી ન આવે, પાંચ મિનિટની વાર છે, તમે કહેતા બાર ઉપર કાંટો આવી જાય તે આવશે, જોઈ લ્યો.
કેમેરો બંધ કરી દો.
કેમેરા બંધ કરી દો. <laughs> જો જો કે કેમેરા બંધ કરી દો. એમ વાર લાગે ભાભી, ખુશખબરી આવતા વાર લાગે. હે ને, રામ મંદિર બંધાવા લાગી ને તો ખુશખબરી આવતા વાર જ લાગે. આવી ગયા બાર વાગ્યા પેલા આવી ગયા ભાભી.
એ તમે ફોન કર્યો એટલે, નકર વહેલો કર્યો તો વહેલો, એ તો ખબર જ છે પાંચ મિનિટમાં.
હા, કયો તો ખરા શું થયું એ કોઈને આપણને ખબર છે. ખુશખબરી જાહેર તો ડિક્લેર કરો.
ધરતીબેનની ઘરે લક્ષ્મીજી આવ્યા, પાણકી એવી.
હા, તો ઈ છે ખુશખબરી. અને વિનુ માસા ને ભાનુ માસી એટલે જ અહીંયા જમવા આવે છે, કેમ કે જે હોસ્પિટલ છે એ અમારા ઘરથી સાવ નજીક છે, એને ધક્કો ન થાય. અને તમારે ત્યાં જવાનું છે કે નહીં અત્યારે? ગરમ પાણી લઈને જવાનું છે?
હા જાવું, પણ નહીં અત્યારે પાણી પાણી કાંઈ ન પાય.
ઓકે, ખાલી મધ ચટાડે.
હા એ તો ગળો એ લોકો કરે, આપણે કાંઈ ન કરે.
ફોન આવ્યો, ગરમ પાણી લાવવાનું છે એમ કીધું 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 કીધું.
હાલો જય બસવર. હા તે આવી એમ. હાલો
શું કીધું ભાભી, શું કીધું?
ગરમ પાણી લઈ જવાનું કીધું.
હા, મને ખબર હતી બોલાવશે. એક તારું છે ભાઈ, ખાઈ જા ખાઈ જા, એ તારી હાટું છે, અમારે કોણ ખાય? તું ખાઈ જા ખાઈ જા ખાઈ જા. રોજ મારો વિડીયો જોવે છો? શું નામ છે ઓલા એડવર્ટાઈઝ નું?
હેતા.
હેતાંશ. આ પગમાં શું થયું?
ભાઈ દૂધે બે પગમાં.
ક્યાં? અરે અરે વાગ્યું છે. કોને મેળો તું?
દોધ ગીલે.
ઢોકળીને મેળો તો કઈ જગ્યાએ?
ડીમાર્ટમાં.
ડીમાર્ટમાં આવી હતી. પછી તે શું કીધું એને?
એમ કીધું છે માના હું તો દોધ ગયા.
એ તેમ કીધું.
હા.
સાંજના સાડા સાત વાગી ગયા છે અને રોજની જેમ આજે એક જણાનું નામ લેવાનો નંબર આવી ગયો છે અને વારો આવી ગયો છે. બે જણા નામ લઉં છું. એક વીએમ રાવલ અમદાવાદથી, એ આપણા વિડીયો પહેલેથી જોવે છે ને એક અશોકભાઈ વ્યાસ, એ પણ આપણા વિડીયો ડેઈલી જોવે છે, દરરોજ સારી સારી કોમેન્ટ કરે છે બંને જણા. અને એક ધરમસિંહભાઈ, એ ત્રણ જણા બહુ જ સારી સારી કોમેન્ટ કરે છે. સાચી વાત ને? મજા જ આવે એની કોમેન્ટ જોવાની. એ લોકો એમ કહે છે કે અમારું નામ લેશો, છે વડીલો, પણ મેં નામ લઈ લીધા. અને હવે આવતીકાલથી હું પાછા નાના નાના છોકરાઓના નામ લઈશ, એટલે તમે નામ એ જ ફટાફટ કોમેન્ટ કરજો. અને ઘણા લોકો તો એવી કોમેન્ટ કરે છે કે મારું નામ લેજો, તમારું નામ શું છે એ તો લખો કોમેન્ટમાં. હું અમદાવાદથી છું, મારું નામ બોલજો. હવે આવી કોમેન્ટ કરે તો મને કેમ ખબર પડે તમારું નામ શું છે? એટલે નામ ને બધું લખો કોમેન્ટમાં, તમારું નામ વ્યવસ્થિત લખો, આખું લખો. બાકી આજનું મેનુ જાણી લઈએ, શું શું બનાવ્યું છે?
આખા રીંગણાનું શાક, કાચા ટમેટાનો સંભારો અને ભાખરી.
હા, ભાખરી. વાહ, ભાખરી અને રીંગણાનું શાક આજનું મેનુ છે. અને ટિફિન જવાનું છે બેનની ત્યાં દવાખાને. સાચી વાત ને? કેમ બાકી આપણને ખબર પડી ગઈ ને? ટિફિન જોઈને જ ખબર પડી જાય, આઈડિયા આવી જાય. મમ્મી શું કરો છો?
હોય. હા, ઓલું ગોતતી હતી.
ગયા તા દવાખાને?
હવાર કૃષ્ણ જ ગઈ.
બધા જઈએ એવા, હું એક જ બાકી છે.
અને ભાઈ બધા જઈ વાત તું બિચારી કામ કરે ને ટિફિન બનાવે છે, સવારની બપોરની રસોઈ બનાવે છે. અને ભાઈ ને ભાભી અત્યારે ગયા છે પાસોદરા, અમારે ત્યાં એને પ્રોગ્રામ છે. હમણાં ગઈકાલના વિડીયોમાં તમે જોયું ને, જેટલા જણા હતા ને એ બધા જ અત્યારે ત્યાં ભેગા થયા છે ને ત્યાં જમવાનું છે, એટલે ભાઈ ભાભી ત્યાં ગયા છે. અને હું છું અહીંયા ફિલ્ટરના ક્યાં?
તમે જઈ આવ્યા દવાખાને?
હા, હું જઈ હું સૌથી પહેલા મુનભાઈ એમ બે જ ગયા હતા. જો ધરતીબેનના સાસુ આવી ગયા.
જય યોગેશ્વર, જય યોગેશ્વર, જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
કેમ છે?
બસ મજામાં. કેમ છે તબિયત ધરતીબેનની?
સારી, સરસ છે.
ઓકે. જેને ખબર ન હોય ને આગલા વિડીયોમાં આવ્યા હતા તમે, તમારો અવાજ બહુ સારો છે, ભજન બધાને બહુ સાંભળવા ગમ્યા હતા.
એવું છે.
હા હા, આપણે ઓલા પણ ગયા હતા આશ્રમે, ત્યાં તમે ગયા હતા ભજન.
હા, તમે ગાયું હતું ને કીર્તન આશ્રમે, મસ્ત ગાયું હતું. એ તો હજી ગાય કે હે યાર. હું થાલીને આવી ગઈ.
એટલું બધું મને ફોન કરાય ને હું લઈ જાત
ના ના, સવારના એમનો બેઠા જ છે ઈ.
તોય તે પણ હું ભદ્રજીજાને હજી મૂકવા આવ્યો જ તો ત્યાં.
હળવું થઈ જાય ને થોડું. હા, તો ઈ રહ્યો ત્યાં જ છે ઈ કે હું આવું મૂકવા. મેં કીધું મારે મૂકવા નથી આવું, હું એકલી જ જાઉં છું.
પાણી આપો પેલા તો. ભાણકીના ફોટા પાડવા દીધા નથી એટલે ફોટો હું બતાવીશ નહીં. આવતીકાલે કા પરમ દિવસે જ્યારે ફોટો પાડવા દે છે ત્યારે હું તમને ચોક્કસ ફોટો બતાવીશ. પપ્પા ને મમ્મી બધા ગયા છે અત્યારે દવાખાને, હું સપના બેઝ કરે છે એવી. અને હવે આ વિડીયોને અહીંયા એન્ડ કરીશ એવી. અને એ પહેલા સાંભળો, એમ્બ્રોઇડરી મશીન એટલું મોટું હોય ને એ વિદેશથી કઈ રીતના લાવે, કુરિયર કઈ રીતના થાય, આખું એમ્બ્રોઇડરી મશીનની વાત છે હો. કન્ટેનર કઈ રીતના આવે, કઈ રીતના ખુલે, તમામ ડિટેલ આ બાજુના વિડીયોમાં આપેલી છે. તો એ જોઈ આવો કઈ રીતના એને ઉતારે, કઈ રીતના ઉપર ચડાવે, તો બધી ડિટેલ છે એમાં, જોઈ આવો, તમને ખબર પડી જશે. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.